Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 3માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 4ની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર 22 છે, ડાબુ અને જમણું, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.
પાઠ 22 ડાબુ જમણું. પ્રશ્ન મિત્રો 1 આપેલ છે. ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કેતન છે. કેતનની મિત્રો ડાબી બાજુ શું છે? તો કેતનની ડાબી બાજુ મિત્રો ઘર આવેલ છે, જમણી બાજુ સ્કૂલ છે, એટલે કે અને ઉત્તર બાજુ મિત્રો જોઈએ તો એક મંદિર છે અને નીચે દક્ષિણમાં હોસ્પિટલ છે. હવે આપણે મિત્રો જોઈએ સૌપ્રથમ પહેલું છે કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? તો મિત્રો કેતનની જમણી બાજુએ તેનું ઘર આવેલું છે, જે જોઈ શકીએ છીએ. દવાખાનું કઈ બાજુએ ઘર આવેલું છે? તો મિત્રો દવાખાનાની જમણી બાજુએ ઘર આવેલું છે. કેતન પીઠ પાછળ શું આવેલું છે? તો કેતનની પીઠ પાછળ મિત્રો મંદિર આવેલું છે. અને શાળાએ જવા માટે કેતન કઈ તરફ જશે? તો મિત્રો શાળાએ જો એને જવું હોય તો કેતન ડાબી તરફ જશે. હવે આપણે પ્રશ્ન 2 ઉપર જઈશું. ચિત્ર જોઈને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ચિંટુ છે, તો ચિંટુની જમણી મીનુ છે, મીનુની જમણી ટીનુ છે, ટીનુની જમણી મોન્ટુ છે અને મોન્ટુની જમણી પિન્ટુ છે. તો પહેલો પ્રશ્ન મિત્રો છે ટીનુની જમણી બાજુ કોણ કોણ છે? તો મિત્રો મીનુ છે, બરાબર. પછી મીનુ ટીનુની કઈ બાજુએ છે? તો જમણી બાજુ. મોટું કોની જમણી બાજુ છે? તો પિન્ટુની. પિન્ટુ ટીનુની કઈ બાજુએ છે? તો ડાબી બાજુએ. ચિન્ટુ કઈ બાજુએ પિન્ટુ છે? તો ડાબી બાજુ. હવે પ્રશ્ન મિત્રો 3 જોઈશું. શબ્દ વાંચો અને તે માટેની તેમની મિત્રો ગમતી નિશાની દોરો. મિત્રો અહીંયા હોસ્પિટલ છે તો આપણે હોસ્પિટલનું ચિત્ર દોર્યું, બરાબર. નિશાળ છે તો નિશાળનું ચિત્ર દોર્યું, ઝાડ છે તો ઝાડનું ચિત્ર દોર્યું અને બગીચો છે તો આપણે બગીચાનું ચિત્ર દોર્યું. આવી રીતે તમને મનપસંદ મિત્રો ચિત્રો તમે દોરી શકો છો. પ્રશ્ન 4 છે, નીચેની જગ્યામાં તમારી શાળાનો નકશો બનાવવાનો છે. અહીંયા મિત્રો ઓફિસ, ક્લાસરૂમ, મુખ્ય દરવાજો, પાણીની ટાંકી, ટોયલેટ, રસોડું, બગીચો, મેદાન વગેરે દોરી શકો. મિત્રો અહીંયા આપણે એક નકશો દોરેલો છે, જેની અંદર સૌપ્રથમ અહીંયા પ્રવેશ દ્વાર છે, બરાબર, મુખ્ય ગેટ છે, પછી મેદાન છે, અહીંયા બગીચો છે. મિત્રો અહીંયા પાણીની ટાંકી લેવાની બાકી છે, બરાબર, અહીંયા પાણીની ટાંકી આવી ગઈ છે. અહીંયા કુમાર શૌચાલય, કન્યા શૌચાલય આવી ગયું, રસોડું આવી ગયું. પછી મિત્રો અહીંયા કમ્પ્યુટર રૂમ પણ આવી ગયો, અહીંયા ક્લાસરૂમ આવી ગયા અને આ ઓફિસ છે. તો આવી રીતે તમે તમારા મિત્રો શાળાનો જે નકશો છે એ દોરી શકો છો. ચાલો પ્રશ્ન 5, ઉપર દોરેલી તમારી શાળાના નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. રસોડાથી ઓફિસ કઈ બાજુ છે? તો મિત્રો રસોડાથી ઓફિસ જમણી બાજુ આવેલી છે. બગીચાથી જમણી બાજુ નજીકમાં શું છે? તો બીજી બગીચાથી જમણી બાજુ નજીકમાં મિત્રો ક્લાસરૂમ ત્રણેય આવેલા છે.
પાણીની નળથી ક્લાસરૂમ કઈ બાજુ છે? તો પાણીના નળથી ક્લાસરૂમ મિત્રો જમણી બાજુ છે. મેદાનમાંથી ટોયલેટ જવા કઈ બાજુ જવું પડે? તો મેદાનથી ટોયલેટ જવા મિત્રો ડાબી બાજુ જવું પડે. ક્લાસરૂમથી ઘરે જવા કઈ બાજુએ જવું પડે? તો ક્લાસરૂમથી ઘરે જવા માટે આગળની બાજુએ જવું પડે. મિત્રો, આ જે પ્રશ્નો છે એ તમારે તમારી નકશાના આધારે દોરવાના રહેશે. નકશાના આધારે તમારા પ્રશ્નોના જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારા પાઠનું જે છે પાઠ 22 ડાબુ જમણું તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.